છે. હિમાલય પર્વતમાં વસતા દેવતાઓ અને સાધુઓ રાક્ષસો દ્વારા ખૂબ જ પીડાતા હતા. એ રાક્ષસો તેમને સતત હેરાન કરતા, યજ્ઞ અને તપસ્યા ભંગ કરતા. અસુરોનો રાજા મહિષાસુર ખૂબ જ શક્તિશાળી હતો. તેણે ભગવાન શંકર અને બ્રહ્માજીથી વરદાન પ્રાપ્ત કર્યું હતું કે કોઈ પણ પુરુષ તેને મારી શકશે નહીં.
કારણે મહિષાસુરનું અત્યાચાર વધવા લાગ્યું. બધા દેવતાઓ અને ઋષિઓ ભગવાન વિષ્ણુ અને મહાદેવ પાસે ગયા અને તેમને બચાવવાની પ્રાર્થના કરી. ભગવાન શંકર, વિષ્ણુ, બ્રહ્મા સહિત બધા દેવતાઓએ તેમની શક્તિઓ એકત્ર કરી અને માતા દુર્ગાને પ્રગટ કરી. આ માતાજી ચામુંડા માતાના સ્વરૂપે ચામુંડાએ મહિષાસુર સાથે ઉગ્ર યુદ્ધ કર્યું.
માતા
મહિષાસુર એક ક્ષણે ભૈસામાં, એક ક્ષણે મનુષ્યમાં અને એક ક્ષણે હાથીમાં રૂપ ફેરવી શકતો. માતા ચામુંડાએ ત્રિશૂળ વડે તેને ભેદી નાખ્યો અને ધૂળમાં મળાવી દીધો. મહિષાસુરના મરણ બાદ દેવતાઓએ માતા ચામુંડાની ભક્તિ અને સ્તુતિ કરી. તેઓએ માતાને જયચામુંડા તરીકે અભિવાદન કર્યું. તેથી જય ચામુંડા માનો નારો આજે પણ દરેક ભક્તો હર્ષ અને શ્રદ્ધા સાથે બોલે છે. માતા ચામુંડા શક્તિ અને રક્ષાની દેવી છે. ભક્તો પર કૃપા કરવા માટે.